નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે મંગળવાર અને આજે દાદાના દર્શન કરવાની ઈચ્છા થઈ તો આપણે જશું બડા ગણપતિ. આપણે ગણપતિ દાદાના દર્શન માટે નીકળી પડ્યા, પણ અહીંયા ટ્રાફિક બહુ છે. સાથે મંગળવારના દર્શન માટે આવતા લોકો ને ધ્યાનમાં લઈને આ લોકોએ માર્કેટ કરી છે, જેથી બધાનો ધંધો રોજગાર ચાલ્યા કરે. દાદાના દર્શન માટેની બહુ ભીડ છે, તમે જોઈ શકો એ રીતે બહુ લોકો લાઈનમાં ઊભા છે. જવા માટેનો અને આવવા માટેનો મંગળવારે આ એક જ રસ્તો ખુલ્લો હોય છે, એના કારણે બહુ ભીડ સર્જાય છે. આપણે પણ લાઈનમાં ધીમે ધીમે ચાલ્યા જશું. આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા. બહુ ભીડના કારણે આપણે જે રીતે દર્શનની અપેક્ષા હતી એ રીતે દર્શન તો ન થયા, પણ દર્શન થઈ ગયા છે. હવે લોકો પ્રસાદ લેવા માટે અત્યારે લાઈનમાં ઊભા રહી ગયા છે. અહીંયા એવી માન્યતા છે કે મંદિરના પાછળના ભાગમાં જો પીઠ પાછળ માથું નમાવી અને કોઈ માનતા માનવામાં આવે તો અહીંયા પૂર્ણ થાય છે, જેના કારણે લોકો અહીંયા બહુ અપેક્ષાથી લોકો આવે છે. થોડો અંધશ્રદ્ધાનો પણ વિષય. મંદિરની બહારની આ બધી ટ્રોફીઓ છે. હવે આપણે દર્શન કરી લીધા, હવે નીકળશું આપણે બહાર, જેથી કરીને ગળદી ન થાય.
આવા જ અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકનને દબાવવાનું નહીં ભૂલશો.